હિંગળાજની જાત્રા કરીને આવતા હતા ત્યારે હિંગળાજમાં એવું કીધું હતું કે તમે હું જાઉં પણ ક્યાં પહેલો ઉતારો કરું? તો ઉતારો કરવામાં એવું બોલ્યા હતા માતાજી કે ધાર્મિક ગામ હોય એમાં તમે ઉતારો કરજો. એમાં ધાર્મિક ગામમાં ડાયરેક્ટ બકુતરેમાં પહેલો ઉતારો કર્યો છે. કચ્છમાંથી જાત્રાએ વર્તા વર્યા ત્યારે ઉતારો પહેલો અહીંયા બકુતરામાં કર્યો છે.
હર તો આલે તીરથ કચ્છમાં.
હતો એટલે માણસો એમને એમ પોતપોતાની રીતે જ આવ્યા હતા. એટલે મહારાજે કીધું કે ભાઈ જેટલા છો એટલા અંદર બેસી જાઓ. વિધિ ચાલુ હતી, વિધિ ચાલુ હતી એટલે મહારાજે ગણ્યા કે ભાઈ પૂરા પચી થઈ ગયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બકુત્રા ગામે, જ્યાં કને દાદા મેકરણનો વર્ષો પહેલાનો એક તપનો ધૂણો એમ કહેવાય કે ધખતો અહીંયા જોવા મળે છે. અને દાદાના અખાડા તરીકે આ જગ્યા વિખ્યાત છે, ચોરાડની ધીંગી ધરા અને એમાંય બકુત્રા ગામ. દાદા મેકરણના જીવન ચરિત્ર સાથે જોડાયેલી કેટલીક ઘટનાઓ, કેટલીક એવી વાતો જેના વિશે આપને વિસ્તારપૂર્વક અમે માહિતી આપશું. અમારા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અમારા વિડીયોને આપના સગા સ્નેહી મિત્રોને શેર કરજો, જેથી કરી અને દાદા મેકરણના જીવન ચરિત્રની ચોરાડની ધીંગી ધરાની ઉપર દાદા મેકરણે પૂરેલા પરચાની એવી કેટલીક વાતો જે આપણે નથી જાણતા એ લોકો સુધી પહોંચે એ અમારો પ્રયાસ છે. જીના તો મિત્રો, સાંતલપુર તાલુકાના બકુત્રા ગામે જ્યાં કરીને દાદા મેકરણનો ધૂણો છે, દાદાનો અખાડો છે અને દાદા મેકરણના જીવન ચરિત્ર સાથે કેટલીક જોડાયેલી એવી વાતો જે આપણે નથી જાણતા એવી વાતો દાદાના જીવનમાં બકુત્રા ગામની અંદર દાદાએ પૂરેલા પરચા આપણે આ જ ગામના કેટલાક વડીલો આપણી સાથે છે, મંદિરના અખાડાના મહંત અહીંયા હાજર છે, બધા પાસેથી આપણે દાદા મેકરણના જીવન ચરિત્રની એવી વાતો સાંભળશું. અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણી સાથે બકુતરાજ ગામના રહેવાસી એવા ભચાભાઈ આહિર અહીંયા હાજર છે. તો મેકરણ દાદાના પરચાની, મેકરણ દાદાના જીવનની કેટલીક એવી વાતો આપણે એમની પાસેથી સાંભળીએ.
હિંગળાજની જાત્રા કરીને આવતા હતા ત્યારે હિંગળાજમાં એવું કીધું હતું કે તમે હું જાઉં પણ ક્યાં પહેલો ઉતારો કરું? તો ઉતારો કરવામાં એવું બોલ્યા હતા માતાજી કે ધાર્મિક ગામ હોય એમાં તમે ઉતારો કરજો. એમાં ધાર્મિક ગામમાં ડાયરેક્ટ બકુતરેમાં પહેલો ઉતારો કર્યો છે. કચ્છમાંથી જાત્રાએ વર્તા વર્યા ત્યારે ઉતારો પહેલો અહીંયા બકુતરામાં કર્યો છે. બકુતરા ચોરાની અંદર ધૂણો દખાવીને બેઠા હતા, ધૂણો દખાવીને રોજ દખાવીને બેઠા હતા ધૂણો. તો અહીંયા બે લોકો એવા આવ્યા કે બાપજી તમે અહીંયા ધૂણો દખાયો છે, આ સોરો ખારો થઈ જાય છે અને તમે અહીંયાથી આ ઉઠાવી લો.
તો બાપજી ઉઠતા નહોતા, તો પછી કાંક આબે તે બે કર્યા છે, કાંઈ એવું અણબણાવ બન્યો. બાપજી ધૂણો હતો બધો ફાટમાં ભરી લીધો, ફરી ખવે કરીને હાલતા થઈ ગયા. તો બીજા સંતો બાતો ભક્તો બેઠા હતા, એને ખબર પડી ગઈ કે આ તો કોઈ ચમત્કારી મૂર્તિ છે, કોઈ દેવ છે, કોઈ ભગવાન છે, આ તો સાક્ષાત પરિબ્રહ્મ નારાયણ દેવ અવતાર છે. કે આખું ગામ લારે જ છું. આટલીમાં પગ્યા આ જગ્યા સુધી જ્યાં અહીંયા બધા આડા પડી ગયા, બધા ભેગા થયા એટલે સુઈ ગયા આમ આડા બધા. હવે અમે માથે થઈને હાલ્યા જાવ, બાકી હાલવા નહીં દઈએ અમે. એ રીતે બધે દાડો રોકાણા આઠ દસ દી અહીંયા અને આશીર્વાદ દીધા ગામને. અને પછી અમારા ગામને પાણી તરીએ નહોતું, એટલે પાણી નહોતું એટલે પાણીનો પ્રશ્ન હલ કરવા એને પૂછ્યું બાપજીને કે બાપજી અમારે એક પાણીની તકલીફ છે. પાણીની તકલીફને કારણે બે લોકોને મળ્યા કે જાઓ ગામમાંથી દૂધ લઈ આવો ગાયનું, તો તમારો પ્રશ્ન હલ થાય તો કરી ગયું. હવે દૂધ લેવા ગયા બે જણા, એ લોકો આખા ગામમાં ફેર્યા, દૂધ નથી દીધું. એમાં ભગવાન બધું આ ઉજાડે, જો પાછા આવે તો કોઈ વાતમાં નહોતું એમ. પણ એમાં બીના એવી બની કે એ બેન બ્રાહ્મણ નાખ્યું અને ભાઈ આમાં પડ્યા. તો બે લોકો હતા એને કઈ એવા હતા માણસો, એને કઈ ભગવાન બોલાવે એટલે એવું બોલે ને કે પાદરું મેરવણ નાખ્યું, હજી હાથ આમ છે. તો એ બાપજીને ક્યાં ખબર પડે એમ. દૂધ લઈને અહીંયા આયા આયા એટલે કીધું કે હાથમાં દૂધ દીધું એટલે પાછા આવે તો પ્રોબ્લેમ કોઈ નહોતો. દૂધ દીધું એટલે જાઓ ખાટા બેડા રહેશો. તેથી અમારે પાણીનો પ્રશ્ન હલ જ છો હજી, ખાટવા બેડા ખાટા બેડા ખાટા બેડા રહેશે. અને ઓમમાં ગામ આણંદપુર નામ હતું, એટલે બે દાણા ગયા હતા એટલે બે કૂતરા નામ પડ્યું. દૂધ લેવા બે દાણા ગયા હતા એટલે બે કૂતરા રહેશે, એટલે બકુત્રા ગામનું નામ એ તેથી બે કટાડા એવા ગામનું નામ દીધું છે. હવે એની સાલની અમને કોઈ ખબર નથી કઈ સાલ હતી એમ. અવસ્થા એ મૂર્તિ બનાવી કોતરી તેદી એમાં સાલ લખેલ નથી. વડીલોને કોઈ હશે ઈતિહાસ જૂનો હશે તો એ કઈ સોપડા ધડતા નથી, જૂનો ઈતિહાસ હશે. આટલી અમને માહિતી છે, આટલી આગળ માહિતી નથી. તો ગામને પરસાધારી એવી મૂર્તિ છે ને, તમે મનમાં કલ્પના કરો તમારું કામ સો ટકા થઈ જાય છે. હે દાદા, આ કલ્પનાથી હું તમને આમ કરીશ તેમ કરીશ, તમારું નારિયેળ વધેરીશ, એ કલ્પના કરે એટલે એને બધા દુઃખ દૂર થાય છે. આવો પરસો છે અને જાગતો પરસો. આ એક બાપજી બિચારા કાંઈ પણ હાવા પણ માણસ છે, કાંઈ જાણતા નથી, એના નામનો ઝાડો નાખે તો છોકરું રોતું આવે ને સાનું લઈને જાય છે. આજની તારીખમાં એ પરસો છે. આટલું આપણે જાણીએ. બોલો મેકરણ દાદાની જય.
મિત્રો, મેકરણ દાદાના જીવનની આપણે વાતો સાંભળી કે પાકિસ્તાનમાંથી જ્યારે માતા હિંગળાજના દર્શન કરી અને પરત ફરતા હતા ત્યારે આ બકુત્રા ગામની અંદર દાદાએ ઉતારો કર્યો અને ગામના ચોરાની ઉપર આ ધૂણો ધખાયો અને ગામના કોઈ એવા અજ્ઞાની માણસો હોય કદાચ એમને એવું લાગ્યું હોય કે આ કોઈ ધૂતારો બાવો હોય છે, એટલે એમને કંઈ પણ એવા ચેનચાડા કર્યા. અને એમ કહેવાય છે કે મેકરણ દાદાએ આ ધૂળાની ધૂણાની જે રાખ હતી બધી પોટલામાં આ નાખી અને હાલતા થઈ ગયા. ત્યારે ગામ લોકોને પસ્તાવો થયો, ખબર પડી કે આ તો કોઈ સિદ્ધ પુરુષ છે. એવી વાત આપણે ભચાભાઈ પાસેથી સાંભળી. અને બીજા એક પરચાની વાત કરી કે ગામના બે માણસોને દૂધ લેવા માટે મોકલ્યા અને માણસો ગામમાં દૂધ લેવા જાય છે ત્યારે જામણ કરેલું દૂધ લઈ આવે છે. એમને એમ કે બાવાજીને ક્યાં ખબર પડવાની છે, પણ એક સંત એને દુનિયાની બધી વાતો અને એવી બધી પરિસ્થિતિઓથી વાકેફ હોય છે, એવો પરચો દાદાએ પૂરેલો. એ વાત આપણને ભચાભાઈ આહિરે કરેલી. કારણ કે ઘણા વર્ષો પહેલાંનું આ ઇતિહાસ છે, કારણ કે કોઈ સાલ ગામના વડીલોને પણ હાંભરમાં નથી આવતું, એટલા વર્ષો પહેલાંનું અહીંયા દાદાનું જૂનું દેવળ હતું. અને એથી વિશેષ દાદાના કોઈ પરચા આપણે પાતા બાપા પાસેથી સાંભળીએ. અમારી સાથે જોડાય.
બોલો મેકરણ દાદાની જય. આપણે મેકરણ દાદા સપ્તાહ કરે એમાંથી આપણા ગામનો દી ભર્યો છે ને મેકરણ દાદા હે બહુ મૂકે છે. તે સપ્તાહમાં પણ હું પણ હાથ દે અહીંયા રોકાણો હતો, મને પણ લાભ પૂરો થયો ને મેકરણ દાદો હિંગરાજથી સીધા આપણા ગામ આવ્યા ને આપણા ગામ દસ દી રોકાણ છે કે આઠ દી રોકાણ છે એ તો સોપડીમાં લખેલ છે. ને તે કે અહીંયાના ઉપર મેકરણ દાદો સીધા ત્યાંથી હાલીને ત્યાં છે કાંઈકોટ. હું રબારીની હાંઠીનું પણ દૂધ પીધું, રબારીનું હાંઠીનું દૂધ પીધું. રબારીને કહેવા લાગ્યા કે બચ્ચા મને દૂધ પા. ત્યાં રબારીએ એમ કીધું કે બાપુ હાંઠ્યું એકે વિયાળ નથી. તો કે આ બેઠી એને ઊભી કરી ઊભી કરી ને દોન મને દૂધ પા. એ હાંઠને ઊભી કરી ત્યાં જંગી જંગી જઈને મેકરણ દાદાએ અખાડો કર્યો. બોલો મેકરણ દાદાની જય.
બોલો મેકરણ દાદાની જય, આશાપુરામાની જય. આજે લોકો દાદાના મેકરણ દાદાના ધામમાં આપણે બધા ગામ વસ્તી બધી ભેગી થઈ એને આ દાદાને આજે વાતો કર્યું આપણે તન મન ધનથી બધે આ બધા ઇતિહાસ આપ્યો દાદાનો. એવા તન તન મન ધનથી આપણે દાદાનું મંદિર બનાવવા જઈ રહ્યા છે. ગામ વસ્તી બધી ખૂબ ફાળો આવે રહ્યો ને આવતો રહે છે રહ્યો. એવી અમારે દાદાના સારામાં સારું એવું ધામ આપણે બનાવી. આટલા વિસ્તારની અંદર મેકરણ દાદાનું ધામ ચાય છે નહીં, બરાબર? અહીંયા તો સાક્ષાત પરચો છે દાદાનો કે અન્ન ક્ષેત્રમાં ગામ જમણવાળો હોય કોઈ દી અન્ન ખોટ્યું નથી કરે, સમજ્યા? પરચો પૂરો એ પૂરો. ને જે છોકરાઓ તાવ તરીઓ આવે બાપુ જાડો નાખે મેં જાગીર તો પણ છોકરું અત્યારે આપણે હસતું જાય, અહીંયાથી રમતું જાય છે. હા, એવો પરચો છે. બોલો મેકરણ દાદાની જય.
બોલો મેકરણ દાદાની જય. પહેલા પ્રથમ તો પ્રાચીન ગામનું નામ આનંદપુર હતું, આનંદપુર હતું. અને ત્યારબાદ દાદા મેકરણ પાકિસ્તાન બલુચિસ્તાનથી એમની યાત્રા પૂર્ણ કરી અને માતાજી હિંગળાજ માતાએ એમને કીધેલું કે જ્યાં સંતોની ભૂમિ હોય ત્યાં તમે રોકાણ કરજો. ત્યારબાદ દાદા મેકરણ અહીંયા બકુતરાની અંદર આવી અને એમને ખબર નથી સંધ્યા ટાઈમ હશે, એટલે બકુત્રા ગામની વચ્ચોવચ્ચ એમનો ચેતન ધૂણો જે જોડીમાં હાથે લઈને દાદા ફરતા, અહીંયા પાથરની અંદર દાદાએ ધૂણો નાખ્યો. એટલે કોઈ અજ્ઞાની વ્યક્તિ છે, દાદાને કીધું કે બે ચાર જણાને વ્યક્તિને બીજાને બોલાવીને કીધું કે આ બાપજી ગામને આપણાને હરગાવી દેશે આખું ગામ. એટલે અજ્ઞાની વ્યક્તિ કીધું છે કે બાપ આ ઉપાડી લ્યો, અપશબ્દ બોલ્યા છે બાપજીને. એટલે બાપજી અહીંયાથી નીકળી ગયા, એમનો ધૂણો જોડીમાં લઈ લીધો. એટલે ખબર પડી કે ભાઈ આ તો કોક સંત મહાત્મા છે. એટલે દાદાને અમે ભેગા ભેગા અહીંયા આવતા આવતા દાદાને મનાયા, આ જગ્યા છે, આ ચેતન ધૂણો છે, હાલ પણ અહીંયા ચેતન ધૂણો છે. એટલે દાદાને મનાયા કે દાદા ક્ષમા કરો, અમારી ભૂલ છે. પછી દાદાએ ત્યારબાદ અહીંયા ધૂણો નાખ્યો અને જેમ ભચાભાઈ વાત કરી એમ અહીંયા દાદાએ એક પરચો આપ્યો અને ગામમાં દૂધ લેવા મૂક્યા. એ રીતે દાદાએ થોડું ઘણું ઓલું કર્યું અમારા ગામ માટે, મહેરબાની છે દાદાની. પણ હાલે દાદાના પરચા અત્યારે પણ ચાલુ છે અને હાલ સમગ્ર ગામ ગ્રામજનો તરફથી એક કરોડનો ફાળો હાલ ફંડ ભેગો કરી અને કરોડના ખર્ચે દાદાનો જીર્ણોદ્ધાર કરી રહ્યા છીએ અમે હાલ. અને સમગ્ર ગામ ભેગું છે, એટલે દાદાનું મોટું એક મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને એની કૃપાથી. અને હાલ અમે બધા મુહૂર્ત અમે થઈ ગયા છે, સમગ્ર ગામ ટોટલ સમાજ આની અંદર આવી ગયો છે, બધા ગ્રામજનો દ્વારા હરીમરી અને કામ ચાલુ છે. બોલો દાદા મેકરણની જય.
આજરોજ મેકરણ દાદા ધામ બકુત્રા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા એક સુંદર મજાનું મેકરણ દાદાનું ધામ બની રહ્યું છે. સમસ્ત ગ્રામજનો દ્વારા એક કરોડના ખર્ચે એક ભવ્યથી ભવ્ય જે બંસીપાલ પથ્થરની અંદર મંદિર બનાવવા જઈ રહ્યા છીએ. સમસ્ત ગ્રામજનો દ્વારા એક આસ્થાનું જે કેન્દ્ર કહેવાય એ અમારે મેકરણ દાદાનો અખાડો, કે જે ચોવીસ ચોરાડની અંદર પ્રાચીન અખાડો ગણાય છે. જેથી કરી અત્યારે તમામ સમાજ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને પણ આ ધામની અંદર પોતાનું યથા યોગદાન આપી રહ્યા છે.
મેકરણ દાદાના અખાડાની અંદર મંદિરની સાથે સાથે એક મોટું ભોજનાલય પણ બનાવવા જઈ રહ્યા છીએ. તેમજ તમામ ભૌતિક સુવિધાઓ ઊભી કરવા માટે ગ્રામજનો દ્વારા ફૂલની તો ફૂલની પાંખડી આપી રહ્યા છીએ. બીજું કે આ ધામ સમસ્ત ચોરાડને લગતું છે. પ્રાચીન અખાડો એટલે સમસ્ત ચોરાડ એમ તો એવું નથી કે અમારે બકુત્રા ગ્રામજનો જ આમાં ફાળો આપી શકે. ચોરાડ આહિર સમાજ કે બીજા સમાજ પણ આ આ ધામની અંદર પોતાનું ફૂલની તો ફૂલની પાંખડી આપી શકે, જેથી કરીને એક આસ્થાનું કેન્દ્ર બની રહે. અને તમામ બીજું કે અમારા ગામની અંદર મેકરણ દાદાના પ્રાચીન ધામની અંદર તમામ સમાજો એક તાંતણે બંધાય છે, જેથી કરીને ગામની અંદર એકતા પણ જળવાઈ રહે છે અને ગામની અંદર એક ધાર્મિક કાર્યમાં લોકોની લાગણી પણ ઉદ્ભવે છે. બસ અસ્તુ, જય શ્રી મેકરણ દાદા.
જીનામ મેકરણ દાદાની જય.
જીના
મેકરણ દાદાના પ્રસાદ બહુ ઓર છે. મેકરણ દાદો અહીંયાથી અમારા ગામથી બકુત્રા ગામથી હાલીને જ્યાં કાંઈકોટ, ઉમાંથી જ્યાં જંગી, જંગીથી મેકરણ દાદો હાલી ને જાતા હતા ત્યાં રત્નાલના પાથરમાં નીકળ્યા. રત્નાલના પાથરમાં નીકળ્યા એટલે ખેડૂત હતો ખેતર ખેડવા ખેતર ખેડવા જતા હતા. ખેડૂએ એમ કીધું રત્નાલના ખેડૂએ કે બાપજી ગાડામાંથી આવતા રહ્યો. તો કે બેટા ગાડામાંથી તો હું ચાલ આવતો રહ્યો, તો હું તો મારું ખેતર ખેડવા આવું છું, મારું ખેતર એ રોડમાં છે. તે બાપજીને રત્નાલના ખેડૂએ ગાડામાં બેહાડ્યા. ગાડામાં બેહાડ્યા તો બાપજી ગાડામાં બેઠા. એનું ખેતર આવ્યું એટલે ખેડૂએ કીધું કે બાપુ આ મારું ખેતર હાલો તો મને મૂકવા હું ધ્રંગડોડાઈ હાલું. એટલે બાપજી કે તારે મારું નથી આવતો? ના, હું તો કાલ ખેડી. એટલે રત્નાલનો ખેડૂ જો બાપજીને મૂકવા મૂકવા જાય, હું રોટલા પાણી ખાધા ને વર્તો વર્યો ત્યારે બાપજીએ કીધું કે બેટા આશીર્વાદ કાંઈક લેતો હતા. તો કે આશીર્વાદ તો શું લેતો હતો, મેં તમને મૂકવા આવ્યો હું. તો કે બેટા હું તને આશીર્વાદ એટલો જોઉં છું કે તું મને ગાડું દોડીને અહીંયા મૂકવા આવ્યો છો તો એક દી રત્નાલના પાછળ ગાડા નહીં માય. એ બાપુએ એને આશીર્વાદ દીધો ને રત્નાલ વાળા રહ્યા ત્યારે બાપજીને નમેર્યા ને મેળો ભરાય ત્યારે પહેલો ભોગ એનો હોય છે. સપ્તાહ હતી તે ભોગ એનો હતો. તો આપણે બધા ભાઈઓ મળી એને લાભ મળ્યો તો આપણે આ બધો લાભ મળશે.
દાદા મેકરણે એમની કચ્છી ભાષામાં દુઆ કીધા છે દાદાએ. એવા બે દુઆ મને આવડતા હોય કે જીઓ તો ઝેર ન થયો અને વરી સકર જેડા સેણ, મરી વેધા માડુઆ એજા રોધા ભલેજા વેણ. દાદો મેકરણ કે જીવો તો ઝેર જેવું ન જીવો એમ, પછી જીના મેં જોખો નહીં, જીના મેં જે જે કાર, જેણે જેણે જીનામને જાણ્યા તાકા સુધર્યા કામ, એવા દાદા મેકરણના દુઆ છે. અને હાલ અમે પૂનમના દિવસે તો અહીંયા દાદાએ એક મહિને મહિને અમે અહીંયા ભજન મંડળ રાખી છીએ. ભજન મંડળી હોય છે, અમારા સાધુરામ સીતારામ હોય છે, અહીંયા ગ્રામજનો બધા હોય છે અને અમારું ભજન મંડળ અહીંયા હોય છે. એટલે દાદાના સાનિધ્યમાં મહિને મહિને તો અમારું ભજન મંડળ હોય છે અહીંયા. એટલે ભજન ગાઈ અને સંતવાણી કરી દાદાને રીઝવીએ અમે. અને દાદા ઉપર આમ દરેક ગ્રામજનોને, આખા ગામને અમારે વિશ્વાસ એટલો છે કે દાદા ઉપર પૂર્ણ કામ કરે અમારું દાદા, અમારું મંદિરનું શિલાન્યાસ થાય એટલો મને વિશ્વાસ છે. જીનામ દાદા મેકરણની જય.
હરિ ઓમ. આ ડાડો કહે મન મારું, કડે કીડી કડે મકોડી, કડે કેસરી સિંહ, હૈડો હકડા ધારણા રહે ના સાજોદી.
તીરસ તો હાલે કબીર કચ્છમાં મેકરણ દાદો કબીરજી. પથ્થર પાવડી ખલકો ભાઈ એને ટોપી શોભે શીરજી. પથ્થર પાવડી ખલકો ટોપી શોભે માથે શીરજી. ચુંદડી ચાકડી રે લઈને આયા, ચુંદડી ચાકડી લઈને આયા, ધારણ રાખી એને ધી કચ્છમાં મેકરણ દાદો કબીરજી. મેકણ તે કબીર તીરસ તો હાલે રે ફકીર કચ્છમાં મેકરણ દાદો કબીરજી. જ્ઞાન નારે એને નાખ્યા ધૂણા ગેબી ગર્વ પીરજી.
જ્ઞાન નારે એને નાખ્યા ધૂણા ગેબી ગરવો પીરજી. અલખ જગાયો લીએ ભાઈ, અલખ જગાયો લીએ, અમી વારસાની કચ્છમાં મેકરણ દાદો કબીરજી.
તો મિત્રો, દાદા મેકરણના જીવન ચરિત્રની વાતો આપણે ગામના બધા વડીલો પાસેથી સાંભળી. દાદાએ એક જ કામ કર્યું હતું પોતાના જીવનમાં, તરસ્યાને પાણી પાયું અને ભૂખ્યાને ભોજન કરાયું. આ ઘણા બધા ના દાદાના દુહા, સાખીઓ અને ભજનોમાં પણ આપણે સાંભળીએ છીએ કે કચ્છના કાવડિયા તારી કાવડમાં રીધી છે ભારી, તરસ્યાને મીઠા પાણી અને ભૂખ્યાને અન્નની લાણી, લાલિયા અને મોતિયાની કીધી તે અમર કહાની. એના મેકરણ દાદાની સાથે બે એવા પશુ હતા, આ લાલિયા અને મોતિયા નામના આ કૂતરો અને ગધેડો, જેને પણ દાદાના સેવા કાર્યમાં પોતાનું આખું જીવન વિતાવ્યું હતું. એ પણ અહોભાગ્ય કહેવાય, કારણ કે માણસથી ન થાય ને એ સમયના પશુઓએ દાદા મેકરણની સાથે રહી અને સેવાના કામ કર્યા છે, માનવ સેવાના. એવા દાદા મેકરણનું અહીંયા ભવ્ય મંદિર, જેનું પાયાનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, એટલે થોડા જ સમયમાં એક ભવ્ય મંદિર બનવાનું છે ચોરાડની ધરતીની માથે. દાદા મેકરણનો આ અખાડો આજ સુધી કવિઓએ ભજનમાં પણ કીધું છે કે ચાર ધૂણા કચ્છમાં ધખાયા. બાપાએ હમણાં ભજન ગાયું હતું. હવે આપણા પાંચમા ધૂણાની પણ સમગ્ર ગુજરાતમાં, ભારત વર્ષમાં નોંધ લેવાય એવા આપણા બધાયના સહિયારો પ્રયાસ એક આપણે દાદાના આ ધામને આખા ગુજરાતમાં એની નોંધ લેવાય એવા આપણા બધાયના પ્રયત્નો. અને જ્યારે દાદાના મંદિરનું એમ કહેવાય પ્રતિષ્ઠાનું આયોજન થાય ત્યારે એટલી બધી ધામધૂમથી એનું આયોજન થવું જોઈએ, જેથી કરીને આખા ગુજરાતમાં એની નોંધ લેવાય. દાદાના અખાડાની, દાદાના જીવન ચરિત્રની વાતો સમગ્ર ભારત વર્ષની ભૂમિ ઉપર વિસ્તારથી પ્રસરે એવી બધાય આપણે બધાય દાદાના ચરણોમાં વિનંતી કરી. બોલો મેકરણ દાદાની. તો મિત્રો, આ ગામના વડીલો પાસેથી આપણે માહિતી મેળવી કે વર્ષો જૂનો દાદાનો અહીંયા અખાડો છે અને આસ્થાનું એક એવું કેન્દ્ર છે કે ગામની અંદર અઢારે વર્ણના લોકો કોઈ પણ નિર્ણય લેવાનો હોય તો દાદાના અખાડે મળે છે, કારણ કે આ એક સતનું આપણા એમ કહેવાય સનાતન ધર્મનું એવું સ્થાનક છે કે લોકોને એક વિશ્વાસ હોય કે અહીંયાથી કોઈ પણ ખોટો નિર્ણય નહીં લેવાય એવી આસ્થા સાથે લોકો આ દાદાના અખાડે મળી અને કોઈ પણ સમાજનો કાંઈ નિર્ણય લેવાનો હોય, ગામના આયોજન બાબતની કોઈ મિટિંગ કરવાની હોય ત્યારે દાદાના અખાડામાં આ બધાય હળીમળી અને એમ કહેવાય કે સાથે મળી અને ગામનો સારા કાર્યોમાં કાયમ માટે મળી અને નિર્ણયો લેવાનું એક કેન્દ્ર છે દાદાનો અખાડો. અને દાદાનું વર્ષો પહેલાનું મંદિર, કારણ કે ગામના કોઈ વડીલને યાદ નથી કે ક્યારે મંદિરની સ્થાપના થઈ હશે, કેટલું જૂનું આ મંદિર દાદાનું અહીંયા કને બિરાજમાન હતું. ત્યારે બકુત્રા સમસ્ત ગ્રામજનો દ્વારા, અઢારે વર્ણના લોકો દ્વારા એક એવું ભવ્ય મંદિર બનાવવાનું આખું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. આપણને માસ્તરે એવી માહિતી આપી છે અમારા અમીરભાઈએ કે એક કરોડ રૂપિયાથી પણ કદાચ ખર્ચો વધી જાય એવું ભવ્યથી ભવ્ય દાદા મેકરણનું અહીંયા મંદિર બનાવવાનું છે. અને મિત્રો, ચોરાડની આ ધરતી એવી છે કે દાદા મેકરણનું આમ જોવા જાય તો જેને પ્રથમ ધૂણો કદાચ કહી શકાય, કારણ કે હિંગળાજ માતાના દર્શન કરીને પહેલા જ આ ધરતીની ઉપર દાદા મેકરણે ધૂણો ધખાવ્યો છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક આપણા ચોરાડની ધરતીના ઇતિહાસ એમ કહેવાય છે કે દબાઈ ગયા છે, ઉજાગર નથી થયેલા, એટલે લોકોને ખબર નથી. દાદા મેકરણના જીવન ચરિત્રની જ્યારે જ્યારે વાતો કરવાની આવે ત્યારે ધ્રંગ, લોડાઈ, જંગી આ બધાય ધૂણા, આ બધા અખાડાની વાત થાય, પણ આપણા ચોરાડની ધરતી બકુત્રા ગામની અંદર દાદા મેકરણનો જે અખાડો છે ક્યાંક ને ક્યાંક ઇતિહાસમાં એની નોંધ નથી લેવાની કદાચ. એટલે આપણા બધાય અઢારે વર્ણના લોકો અને સમસ્ત ચોરાડના લોકોનો એવો એક પ્રયાસ હોવો જોઈએ કે દાદાની આ જગ્યા વિશે આખા ગુજરાતમાં લોકોને ખબર પડે કે ચોરાડની ધરતીની ઉપર બકુત્રા ગામમાં દાદા મેકરણના જીવન ચરિત્રની સાથે જોડાયેલી કેટલીક ઘટનાઓ બની છે, કેટલાક એવા પ્રસંગો બન્યા છે અને એ દાદાનું ભવ્ય મંદિર અહીંયા કને બકુતરાની ધરતીની ઉપર બનવાનું છે. એટલે સમસ્ત માસ્તરે જેમ વાત કરી કે ખાલી બકુત્રા ગામ પૂરતું જ આ જગ્યા છે એવું નથી, પણ આપણા આખા ચોરાડ પરગણાને એક ગૌરવ લઈ શકાય એવી આ ધરતી છે, એવું આ સ્થાનક છે. એટલે બધાએ હળીમળી સાથ સહકારથી ગામ લોકો તો એનું આયોજન કરતા જ હશે, પણ વિસ્તારના, વાગડના, કચ્છના બધાય લોકો જે જે દાદાને માનતા હોય, કારણ કે દાદા મેકરણને આખું ગુજરાત માનતું હોય, આખું ગુજરાત પૂજતું હોય, અઢારે વર્ણના લોકો, કારણ કે દાદાએ કામ જ એવા કર્યા છે કે તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન, આ બે જ વસ્તુથી દાદા મેકરણ એમ કહેવાય છે કચ્છની ધરતીના એ રણમાં એને આખા પોતાના જીવનના અંત સુધી, જીવનના છેલ્લે સમાધિ સુધી એક જ કામ કર્યું છે, ભૂખ્યાને રોટલો ખવડાયો છે, તરસ્યાને પાણી પાયું છે અને ધર્મના સનાતન ધર્મની સાથે જોડાયેલા એવા કેટલાક કાર્યો દાદાએ કર્યા છે. આપણા સાધુ સંતો મહંતો તો એમ કહે છે કે લક્ષ્મણ જતીનો દાદા મેકરણનો અવતાર હતો. એટલે ઘણી બધી એવી વાતો છે ચોરાડની ધરતીની, ચોરાડના એવા ઇતિહાસ છે જે ધરામાં ધરવાઈ ગયા છે. અમારો Shiv studio ચોરાડનો એક જ એવો પ્રયાસ છે કે આપણી ધરતીના જે આવા જૂના પૌરાણિક ધામો છે જેની કદાચ ગુજરાતમાં નોંધ નથી લેવાની, કદાચ ઇતિહાસમાં નોંધ નથી લેવાની, એવા મંદિરો, એવી જગ્યાઓ, એવા સાધુ સંતો, મહંતો એવા કેટલાય દેવી દેવતાઓના મંદિર છે, એ બધાને ઉજાગર કરવાનો અમારો નાનકડો પ્રયાસ છે. એટલે આપ બધાય અમારા વિડીયોને વધાવજો એ જ આશા સાથે જીના.
હવે ઠેકો વગાડો. હવે ઠેકો વગાડો.